માતાજી બધાને. અમારે આજ છે ને તો ફરવા જવાનું છે, તો અમે રેડી થઈને નીકળી ગયા છે. જો પાછળ સુમિત્રા આવે છે. જય માતાજી.
જય માતાજી.
ને બીજા જો તૈયાર થઈને પાછળ આવે છે, તો હવે અમે જઈએ છીએ. વરસાદ પર શરૂ છે, ચાલુ વરસાદે જવાનું છે. વરસાદ પણ શરૂ છે, અમે શરૂ વરસાદમાં જઈએ છીએ, કેમ કે ફરવા જવાનું છે એટલે જવું તો પડશે જ. તો વરસાદ પણ આવે છે, તો ચાલુ વરસાદે નીકળ્યા છે એમ જવા માટે. અમારે અહીંથી છે ને આ સચિન ચોકડી છે. હવે અહીંથી અમારે બસમાં જવાનું છે. બસ આવશે અહીંથી ને હવે જવાનું છે અમારે બસમાં. તો અમારે બસમાં જવાનું હતું પણ બસ ના આવી એટલે અમે રિક્ષામાં જઈએ છીએ. હવે વરસાદ પણ પડે છે.
ઓલા પણ ગટર
સચિનમાં વરસાદ પડતો હતો ને જો હવે આ સાઈડ વરસાદ નથી પડતો, તડકો છે અહીંયા. અમે આવી ગયા છીએ પ્રાણી સંગ્રહાલય. આ એનો મેઇન ગેટ છે. ટિકિટ ખરીદી લીધી છે. આ છે પ્રાણી સંગ્રહાલય. હવે આપણે અંદર જઈએ છીએ. ટિકિટ આપી દીધી છે. અહીંયા આ બે ગાડી પણ મૂકેલી છે, જેને ગાડીમાં બેસીને જવું હોય એ ગાડીમાં બેસીને જાય. જો આજુબાજુ જાંબુડાના ઝાડ છે, કાળા જાંબુડાના, કેટલા સરસ મજાનું દેખાય છે.
ઉતરતા જઈને કા હાથી ન ઉતરે.
જો આ વાંસના ઝાડ છે, કેટલી ઠંડક લાગે છે અહીંયા. આની અંદર છે ને જળ બિલાડી છે પણ દેખાતી નથી, ઉપર છે લાકડા પાસે. જો ઓલા પણ વાંદરું બેસેલું છે.
આમ તો આવ્યું ઓલી બસાની લીન તો આમ આમ તો ઘડી કોણ છે બસાની લીન અહીંયા નીકળશે, અહીંયા જો અહીંયા નીકળે. આવ્યું. અહીંયા અહીંયા બારે એ નખાય કે ખાવાનું ના લખેલું છે, ના પાડે.
નાય ચા લીમડા હેઠે બેસેલા છે.
એ ખાવા હાટું આવ્યું એને એમ કે આપે, પણ આપણને ના પાડી ગયું. હા, કોણે આમ લખેલું હતું.
ચાર બસા છે.
હું
કેટલા બસા છે એમ?
મોટા ભાગે બસા છે કા
નહીં એમ.
એ તો મને વિડીયો મોકલજો. બોલે નહીં આવ્યું કેવું ભીનું
જો કેવા આયલા જાય છે બધા. જો અંદર શિયાળ આવે છે. જરૂર અને આમાં બતક છે કેટલા બધા. જો શિયાળ છે આ. આમાં કાળો હંસ છે, જો અંદર બેઠેલા છે.
તેણે છે એક બચ્ચું છે.
બરાબર દેખાતું નથી, ચિત્તો છે.
પેલા ગયેલા હતા ને એટલે એટલે કઈ બતાવે નહીં.
જો મસ્તી કરે છે અંદર. જો આની પાછળ વાઘ સૂતેલો છે.
એ બાપા પૂછડી હલાવે તો ઓય હું જો તો એક સેલ્ફી.
આવશે ને તો બધા લઈ લે.
બીજા હોવા જોઈએ, એક જ હે. એક જ છે.
વાઘ સૂતેલો છે અંદર. જો અહીંયા સૂતેલો છે વાઘ. જો ખાઈ પીને આરામ પર છે અત્યારે.
કેવો આવો તો
એને પંજા તો
બેને અલગ અલગ બાંધતા હોય એટલે મૂકતા હોય.
એ ટાઈગર ઊભો થા.
એ આ
જો ઊભો છે બા.
ફોન પર ગયો તો લાવતો ઓય બોટલ લઈ લે.
ટાઈગર. Nature park કેટલું મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે અહીંયા.
આમાં શું છે? આમાં કઈ નહીં.
એ એમ કે નહીં કા.
બે વાર ફળ છે, બે છે, આમ તો એક બેઠેલું છે.
સિંહ છે,
આમ આગળથી ના મોઢું દેખાય સિંહ.
એક સિંહ ને સિંહ,
મેલ ફિમેલ બની.
અહીં દેખ, શેર બેઠા દેખ,
સિંહણ ઊંઘેલી છે ને સિંહ બેઠો છે.
દેખાઈ રહ્યા, દેખાઈ રહ્યા, દેખો હું હે.
જો આ સિંહ. હાવ હાય, કેમ હમું જોવે છે?
એક વાર દહાડ મારી દે, દહાડ મારી દે એકવાર.
મોઢું તો જોયે ને, મારે હમું જોઈ રહ્યું એવું લાગે.
મને એવું લાગે મારી હું જોઉં. હા,
એટલું ઝૂમ કરી.
કાળું કાળું આવે અહીંથી, ને આવતો ડીઝલ
હા, જો અહીંયા છે તુમ જો.
એવું ઇન્કરથી જરાક આવતું હશે. હા,
અમુ જો
મમ્મુ કેવો જોવે છે ને?
ડાગો.
ડાકો ડાકો ઓલી તો જવું છું.
મગર ઈમુ એટલે આગળ છે ક્રોકોડાઇલ.
વેખોડ લે, વેખોડ લે.
આ સૂચના મારેલી છે કે પ્રાણીઓને ખવડાવવું નહીં,
બાટલો તો હું ઉપાડ દઈ છે. ચાલ
હવે મને કઈ કહે છે ઓલા
જરૂરી જ.
એને મેં કીધું હતું ને કાં ગયા હતું.
ખડખાય હે,
આજે
જો કેટલું મસ્ત જોવે આમું.
ફોન આગો રે.
ભાલુ
ના ના
કૂદકો મારું, કૂદકો મરાવું.
આવડા હે ને અંદર બંધ કરીને હવે
ના, ઓલું નીરવા ગયેલા એમ ગાડી ગઈ.
અંદર ખાવાનું નાખી દે તો ઉપર ખેંચી ન પાડી દે.
આવું દઈ દેવાનું, તને દઈ દેવાનું. જો આ જઈ તોફાન કરે એટલે આને દઈ દેવાનું.
હમું જોવે
હા, જો ને તમે અહીંયા એટલે
કેવું
હવે બેટા ભલે ફૂલ થઈ જાય તો રેવા દે. માગે લાગે કઈક કઈક માંગે છે.
વાત મને ખાવા દે.
ના પાડે.
એવું ન ખાઈ ન દેતી.
આ પણ ના પાડે કે? હા, ના પાડે.
જો આ તળાવ છે પણ સાફ કરે છે તળાવ, અત્યારે અંદર કાંઈ નથી. આમાં છે ઘરિયાળ મગર છે કે નથી?
આમાં ઘડિયાળ
મગર છે પણ દેખાતી નથી આમાં.
પાણી ગરમ થઈ ગયેલું.
આમાં પણ મગર છે ને, અમે બચ્ચા છે નાના નાના, મગરના બચ્ચા છે નાના નાના.
ઈ જ છે, ઈ જ છે, ખૂણામાં પડેલી.
એટલે એટલે બચાય છે. હા,
મેં કીધું તો ખરી ખૂણામાં હે એમ.
ખૂણામાં ક્યાં હે? ખૂણામાં
આના બચ્ચા જરા નાના નાના.
એ ખૂણામાં જ હુતેલી હે. ના ની ઓલા ખૂણામાં, ઓલા પણ
ઓલા ખૂણામાં જો પથરા જેવું દેખાય ને એ મગર હે.
હા, બધું ગુજરાતી સમજ.
બહુ મોટી હે ઈ તો. કેટલા કેટલા ઓય બાપ
તરી વરસ એ પચીસ દિવસના હે. આર્ય જો ને લાસ્ટમાં
ઓહો, ત્રીસ વર્ષનું છે આ લાસ્ટમાં મગર છે ને, ત્રીસ વર્ષનું છે એમ કે છે આ કાકા.
હે
હેતવાન તું ઓલ્લું કે ને
બહુ મોટી છે કા?
જો એક મગર આયા છે બીજી ને એક અમે નાની છે.
ઓલી બા તી પચીસ પચીસ વર્ષ જૂની હતી ઓલી. પચીસ વર્ષ જૂની ને પચીસ વર્ષના બચ્ચા, એ પચીસ દિવસના બચ્ચા.
ત્રીસ વર્ષ જૂની હતી મગર.
એ આ તો પગ કેવો.
કરેલો છે અંદર.
ઉપર બેહાલ લઈને આવડા. ખબર ઓલા પણ મહાસાવાડીમાં લાવેલા હતા આવડા.
કેટલા મોટા મોટા પક્ષી છે, સતરમુર્ખ.
એ એના કાનડા હીંધા તો ચાલ આના માસાવાડીમાં લાવેલા હતા ને.
જો અંદર ખિસકોલી પણ જાય છે નાની.
નહીં નહીં મમ્મી, કેમેરા છે એટલે.
કેમેરા હોય જ બધો. તા ભાઈ એ એ ઉભા રહો એ.
જો અહીંયા પણ છે.
એનો બગલા હે.
કેવું જોવે છે
આ બાટતા છે એવું કાં નવા બવા આવતા હોય ને બાટતા હોય એવું હોય કાં
કોને બાજવાનું કેમ બાજે?
માંદાય હોય તો એવું કરીએ.
તું મને કર દો.
વિશાલ
બગલા. આમાં જો કેટલા મોટા બગલા છે.
હા, એને ખબર પણ આ હું અહીંયા અહીંયા નાખી દઉં ના મગર ઈ મને થોડી જાય ત્યારે ઘાસ ખાશે બસ. અમે એને હું જ જોઈએ.
સિંગના દાણા ખાય છે. ચા નીલગરીના ઝાડ છે. આની અંદર હિપોપોટેમસ સૂતેલો છે ત્યાં ખૂણામાં. હવે સાફ કરે છે ને એટલે ત્યાં છે અત્યારે. નીલગાય છે, જો સાબર છે.
કેટલા ભાગે એ તો તાર
ઓલા ફ્રેમી આવ્યા ને ત્યાં તો બહુ હતા, અત્યારે કઈ નહીં.
એ તો તારા હગા,
તારા જ રિલેટિવ છે બધા.
બસા લાગે ને કઈ
તારા હગા. હા, ઓલું મોટું એટલે જ તો કહું છું.
હાલ આવું તારે?
હા,
જો આવ્યું બાપા આવ્યું.
આ સુમીને બેહાડી દા ઉપર.
એના પગ તો જો હાંકી કડા દેવો.
લેવાના છે પણ કેવા કૂદીને વટી જાય.
ગાય જેવું છે, આપણી રાધા જેવું હે.
આવ્યું હાલ દેને એમ કે ખાવાનું દેતા હોય તો
હા, ખાવાનું દેતા હોય તો બી આવે પાહું.
દે ઘા
ખાય છે.
હા, ખાઈ છે ને.
હા, તો બહુ ખાઈ.
મિલાકુ.
મારો કાકો હે આમે તો આ.
ઓલું ન આવ્યું પણ આ બધા માઈ
આ બધા બેસેલા છે, આરામ કરે છે. બદામનું ઝાડ છે. કોને ખાવી બદામ? આમાં હરણ છે.
મારા રિલેટિવ એમ તો કે
એના પગ ન
એ તો પગ જેવા જ છે.
ના ભલે. એક વ્હાઈટ હરણ છે તો
એ તો બકરું જ લાગે બેઠું.
એ એકના શિંગડા છે ને આના કેટલા મોટા
લે,
માગે જો, ખાવાનું માગે.
શિંગડા વાળો હોય, બધા બીવડાવે તો તોડી નાખો ને બધા સિંગડા શિંગડા જોઈને જા, બધાને બીવડા જો.
કેવા પેટ ભરીને રાખે, મને ઈ ગમ્યું આ.
એક શિંગડા વાળો સિંગ બીજાને બે એમ તો
અમે જો ને ગમાણું ભરેલું હોય એટલે ખાધા કરતા હોય.
હમ. તને કે
જ્યાં માગે છે ખાવાનું, મને આપો એમ કે છે.
હારે ઓલામાં હિંગડા વાળા મસ્ત
આ ચોચિંગું કહેવાય. એમ કે છે કે આને ચાર શિંગડા હોય છે, બે શિંગડા બે કાનની વચ્ચે અને બીજા બે કપાળમાં.
એ તો જોઈ લે, હાવ એટલું ફ્લાઇટ જોઈ લે, એવું લાગે પણ.
એટલે જ
ચા એકલું બેઠું છે.
મેં સાંભળેલું હોય ને એટલે બસ.
અહીંયા ઉતાર લે ને તો આવડે.
હાય હેલો, સાબર છે.
હાલો સાબર.
પણ આ તો ધોળા ઓલા જ છે, ધોળામાં હિંગડા હે જોઈ.
આ સાંભળું બે સાંભળું.
એ ગધું સાંભળો ગાયગળ હે, આ હરણ હે. ચામાં સાંભળું છે.
અહીંયા
બે છે ને આમાં એક.
સાંભળું. હાય રન રેટ સાઠ એકસો પંચાવન.
कितना बड़ा है।
અને અહીંયા પૂરી દીધો. તમારે હારે હોત તો આપણે હારે મળીને કંઈક મસ્ત કામ કરે.
આગળ છે પક્ષી વિભાગ. ચિત્તલ છે,
અહીંયા જરા.
આમ તો બેઠું
અંદર બેઠા છે બધા.
પણ એ બીજા
ચિત્તલ. પોપટ છે, પોપટ,
ઓલા પડખે
મોટો પોપટ.
નહીં, આ એટલું કંઈક અલગ હે.
હેઠે નહીં, તું ઉપર આમ જરો ઓલા ખૂણામાં, ઈ પિંજરામાં હમે.
ઉપર તો
ઉપર જો મોટો પોપટ બેઠો છે.
હા, અહીંયા આવ્યું, બોલ બોલું આવ્યું.
રાખોડી અને સફેદ કોકાટિયલ. આમાં સાહોડી છે.
ઓલા પણ એ છે જરી
હમ
ગરમીનું રી નહીં.
આમાં છે ને રૂપેરી ફિઝન ને વન મોર
આ તો બે છે.
હા, નીચે કેમ મસ્ત પડી યાર. હા, ઓલી જો જોવે તે
છે. અહીંયા સફેદ મોર છે.
અને આ ચોપાટી છે, તો અમે ચોપાટી આવ્યા છે અહીંયા. જો વરસાદ પડે છે. અને અહીંયા છે આ મોટી ફ્લાઇટ છે, જેટ ઇન્ટેક. તો હવે અમે બસમાં બેસી ગયા છે આવવા માટે. ઘેર આવી જશે. અમે સવારના ગયા હતા ને હવે સાંજે ઘરે આવી જશું, આવ થાકી જશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સપોર્ટ કરી દેજો. જય માતાજી બધાને, thank you.